આટલા બધા ભાઈ.
હા
ઓ આટલો બનાવે એટલે કારીગર
હા કારીગર જગ્યા કમ્પ્લીટ જોઈ લેજો.
કારીગર તમે શું મૂછું
તમે એટલે પૂછ્યું કે જગ્યા બરોબર?
જગ્યા મારા નક્કી કરવાની, ઘટિયા તારા નક્કી કરવાની.
હા, તો તમે નક્કી કરો હતા.
એ તાતા કેમ ભાઈ મેની નહીં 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 તપે નહીં નહીં
વીરુબા લઈ લેજો, લઈ લેજો, હાલ લઈ લો,
લે
લઈ લેજો યાર.
નહીં લે તારું પોપટ જેવું મોટું છે આ બાર નહીં ને.
લઈ લો. વીરુબા ઓને હું એમ કહેતો બા આવે એટલે હું કીધું કે ચાર વાગે નતું કીધું મેં મેં બાર લેવાનું જ કીધું હતું.
હા હા, બાન લેવાનું જ કીધું, પણ આરે રે ને હાથે હાથે કઈ નામ કંટાળો લવરાવે.
હા, આમાં શું કરવાનું? જે બરોબર બરોબર.
એ નેવાન કરો કે હું કરવા નથી નેરું
હા, લીએ લીએ.
હા હા, બોય
એ વાને
હા
મેલું.
શું મિલે?
નેવાન કર કે ફાફડા બનાવવા તાને.
હા, લોહી છે યાર, લોહી.
શું મિલે?
હા ના આમાં પોડામ મે ને ને
ઓને કે ગોડામ
એ એ એ બસ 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 બસ.
એ એ
આ આ આ શરમ જ નહોતી યાર.
અરે ગમત કર્યું છે.
મજા કરાય.
હા
તાન ચોકણ મેનવાનું હોય તાન.
હા, જો મેળવા જઈએ મને.
આ જગા હળગાવ અસલ દેતા આમ કમ્પ્લીટ બરોબર ભડકો કરો એટલે પડે થઈ જાય.
એ તું થૂક ઉડાડ આગળ દેતવા હલકા કર.
લે સારું હેડો.
શું કરે?
એ કટા ચોઈસી નેબલા પત્તા પર કરવાનો એક બટાકો થઈ જાય પાછો.
લે આ મોને હું કેવું વીરુબા, હું કેવું કેજો
જાણવા આ ના હળગા ખોખું હવે હું
હું લાવું, મેં હું મેળી લેતા આવું.
આ તેલું બધું ઓલવી નાખે.
આ ઢળા કે એ માનો આ ઢળા કે નહીં આવતા.
હળગ છે, હળગ છે. હાલ હળગાવ, હું હળગાવું, હું હળગાવું, ફટોફટ હળગાઈ નાખું.
હાય હેડતું
આગળ છે તું હળગાવતા આવડતું નહીં. લે ના ના, બેહો તઈ તાર બેહો, હું હળગાવ પછી આવો તઈ.
બસ મારા આપવું પડશે. એ ના
તું તો બે તને તો બેહા બોલાયો.
શું કીધું શું કીધું?
હા બે હો એમ કહું
બેહો બેહો એમ કે
હા નો આબુ મોટું કઈ ચા ફૂંક કે આવ્યો નહીં જા પાછું.
ફૂંકતો નહીં, હળગાવ છું.
તાનું કર્યું તાર અરે આ ઘટો છે મોટા મોટા નહીં
તો હું બોલવાનું કેજો તો
ચમ હું કહું તાર
ઘડી ઘડી નોમ પાડે એટલે તો રિસર્ચ છે ભાઈ.
નો હું વટા વટા
પેલું બા
ત્યાંનું કાકા કરતું કોઈ ફેરવું પડે ને
ફર ફરક નહીં પડતો
હળગ્યું હેડો, આવી જાવ. શું કરવાનું હે? ઓય અહીં બેહો ચૂલા ઉપર.
ઓમ દેટવા હણગાવે ને
ચાન ચામ હળગાવાય.
તાન
હણગાવતા બળગાવતા દેટવા બેટવા ના આવડે નહીં તું માર
લે
તાન આવી જા હણગાવે.
કેમ હળગાવાનું યાર? મસ્ત હળગાવે તો
તજી દરગાહ
જો આવી જા હણગાવે,
એ રીતના હળગાવે, એવી રીતે હળગાવ્યું તું.
પેલું
આવી રીતે હણગાવે દેટવા હળગાવતા બળગાવતા આવડતું નહીં.
પાલું આ આ આપણે હળગાવતા હતા નોની હળગાવી હું હું ફેર પડ્યો.
હા, કોઈ ફરક નહીં પડે. વન કરવા દો ને જેમ કરતા એમ.
હા કારીગર થઈ ગયા કહેવાય.
ઓવા કારીગર છે, અમે પાછા નાહી જાય.
હમ
એ માનો ગટો તાપવા આવ્યો તો કે ફાફડો ખાવા આવ્યો તો
હા,
હા
ફાફડા ખાવા ફાફડા.
એ તો ધુમાડો આવે.
ના ના કે હમણાં હાલ ભૂંધાણો ખાતો ખાતો જ આવે છે.
હે લે
એટલે એટલે હું કરવા આવ્યો તું કે ટાઈમ ક્યાં હોય?
કોઈ આ તો ભૂલથી દેખવાનું જ ના ભાઈ,
હા
કશું નહીં, કશું નહીં.
દેખવાનું ના હોય શું લાલ ચોર થઈ જાય ને, દેખવાનું જ ના.
બધા એક જેવા ભેગા થયા હોય.
ભૂંધાણું ખુશી કાનું હોય છે?
ના ના ના
હા હા ના સુના પર ચા મેનવાનું?
આ આ તપેલું મેલું ઉપર સુરા પર જો તને મેલો મેલો.
મારા પોડા મેન ને ને મેન
હા, ભોડા મિલજે. એ પેલું
અરે પેલા ભાઈ છે.
એ પણ ઘડી ઘડી કે કે ભોડા મેલ ભોડા મેલ ભોડામાં જ મેલું કે.
મેં એવું કીધું કે ગમત કરવા વાળો માણસ છે.
ઓ જાનુભા, કેમ ફરે જો તમે મોયડા પઠે આવો કે હેડો.
હા, લ્યો. હું હું કહું ખબર? હું
કોણ મહિનો?
હા, જાનુભા કહું.
કંટાળ્યો, હું તારા બધો નાથી કંટાળ્યો.
હા,
હા
હોભળો, હું જતો રહું ઘેર ના હોય તો. મને યાર આવી માથાકૂટ નહીં ગમતી.
હા, એવું.
તાણ આ તો મહેમાન છે એટલે આપણે કશું કહેતા નહીં.
ઓ દેવભા, આ તપેલું બળી જાય, પોણી બોણી વેડો મોય.
એટલે એ પોપટ તને ખબર પડે વધારે કે મને?
વેલો
હેડો કારીગર છો તમે.
હા,
હા, તમે તો હું કોઈ બોલતો નહીં, હું આ એક વાર
વેલો
એ મોય ચાવી નહીં તું
કહેવું.
ચાન
ના ના, તમે છો આ એવી રીતે સહી થઈ છે, ભોળું ફોડી નાખવાનું હાલ.
કારીગર કારીગર તું શું મુજું એવી તા વેળા તને પોણી ના
પણ ભાઈ બંધ પડે છે ને, બટાકા ફાફડા ખાવા છે એટલે હાલ વાનું તોડી નાખવાનું.
હું કીધું માનું?
કોઈ નહીં.
હા, કોઈ ના કીધું, પાણી વેળો એમ, પાણી વેળો ભાઈ,
હા, કોઈ બીજું કીધું ના?
કશું કીધું નહીં.
આ ન્યા પડી બનાવું બનાવ મુજે હેડે ઘેર
એ ના ના, એ કારીગર કારીગર, અલે લાવ લાવ લાવ.
ના ના ના
કારીગરે મળી મળી બધા ભેગા મળ્યા છે.
બેહો બેહો.
યાર, ભાઈ બંધ તો શું તમે તો યાર કશું કીધું
કોઈ કીધું ના કે?
કશું કોઈ નહીં કીધું એને કે એ તો ક્યાં ખબર
નહીં. હું કહું બટાકો હાલ બાફી કાઢી એમ, હાલ બાફી કાઢી બટાકો.
હા,
કે દેવબા જબરજસ્ત બનાવી.
હું કહે આકડે બાફાને આવ્યો તું મને?
ના ના ના, બટાકો બાપા બેહો.
આ દેવભાવ લઈ જવાથી યાર હળગાવ.
પાણી વેળું, પાણી વેળું, વેળું વધારે પાણી આમો.
હા, ચોકણું એનું ના આજમાં પુડા મેં ને
ના ના ના, મોં તાપેલા વેળું એમ કહું.
તાન મેં હું એની તાન મસાજ મેં ની
હા, વધારે વેળું આમ. ના ના, પાણી વેળું, પાણી
અને જનભા,
આ આ આ પાણી મેને બટાકો સંશે કે?
નહીં સર, નહીં સર.
હા, આજે પોત પાના ભાઈ મેની કાઢી એટલે.
તાર કેટલો વેળું, કેટલો વેળું?
હા, આજે તપે ની બનવાની હે ને વેણી છે પાના પાના
અડધી તપેલી લ્યો તાર.
એ પાલા પાલા જ વેડી કે શું ફરક છે મની મો?
હું એ તાન છે વેરતો હતો, એવી રીતે તો વેરતો હતો તાર.
હા, પાલા પાલા જ વેડી શું કહી રહી?
તો હું કહેવાનું યાર મને
આમ બટાકો
કેરુબા પેલા મસાલા બસાલા કાઢો ને બહાર.
હા, આ બધું એનું કરું.
અરે આ દેખાવ લઈ જઈ છે.
ચલો બા, લ્યો.
હા,
હા, નાખી દો. હા,
ત્યાં કટા હું કર્યું ત્યાં હા,
બટાકા નાખ્યો અંદર.
બટેકો
અને કારીગર તું શું મુજું નો જ તાને નો અઠું
તમે
યા.
મારા બદલા નો
એ મહેમાન,
અલે
જજો વાલુબા, જજો વાલુબા.
એ એ મહેમાન, એ યાર હા કે વાલબા,
યાર, હું સહી યાર.
હા,
હા યાર હાલ બેહી રે.
એ નાશે તમે નાખો કે નાખો, ફરક પડવાનો હતો?
કેમ હું નાખું બગણ છે તો
ના, તમે સુધારી દેજો કે યાર બગડે તો.
ના શું જણા ને એવું એ એ કટા બટાકા બધા બહાર કાઢ.
ના યાર, યાર મારું મન રાખો
પણ ગરમ લાવે પાણી.
હા,
યાર, મારું મન રાખો કે યાર.
મન રાખો કે
બગડ જાય મારા કોઈ દેવા દે નહીં.
નહીં બગડે તારે કારીગર નહીં તારે
કોણ બગાડા પછી કરવાનું ને ઓને જો નહીં દેવાના આવતા મોય બધો
નહીં બગડે યાર, સુધારી દેજો યાર. તને ખબર નહીં પડતી.
અરે યાર સોરી યાર, જો ભૂલ થઈ જાય, ભૂલ
હા,
ભૂલ
થઈ જાય,
ભૂલ
થઈ ગઈ
ભૂલ થઈ જાય,
થઈ જાય, ભૂલ થઈ જાય, માફી
કારીગર.
કારણ કે ભૂલ થઈ જાય.
માંગી, ભૂલ થઈ જાય હો.
પણ યાર નહીં કોઈ બીજું કોઈ નહીં કર્યું, બટાકો જ નાખ્યો છે. એમાં હું પેલું થઈ જાય?
બસ મોય જો નહીં દેવાના આવતા
તશો ચો ભોય નાખવાનો
અરે પણ એમાં હું થઈ ગયું તે?
મારા પાણી જોવું ના પડે.
હતો?
એ વાત સાચી છે.
હા,
પૂનું ઠીક ના થયું
ઓ
ચો
લે હળગા
ટેલુબા, એ એક કરીને કરવા દે યાર.
ભોય નાખવાનો હતો? હા, હેડો કરો. લે હળગાવો બાન કારીગર.
હા, રાખું અંદર ચોકણો ના એમાં કર રાખું મારા માથામાં નહીં.
ઓમો તાર લે વિરુભા, શું કેવું?
કંટ્રોલ કરો. હા,
કોઈ કહેવાનું નહીં, કોમ નહીં કહેવાનું.
મળી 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 છે બધું હવે જમ સહીમ બરોબર છે.
જેમ છે બરોબર.
હણગાય કે હણગાય
હરગા તો
તમે હળગાવો
ગાન બીજું મેં
તમે તો હાલ ના પાડતા હતા.
ટાઈમ ક્યાં કે
કોણ
હાલ હું તો હું ગુજરાતી તો બોલતો હતો, પણ હરગાવ તો કે ના,
આ હું જતા ઇંગ્લિશમાં બોલે હણગાય એમ ના કીધું.
એ બંધ થઈ જાઓ, બંધ થઈ જાઓ, બંધ થઈ જાઓ.
તારે ઇંગ્લિશમાં જ બોલો.
હા, આ શીબુ તો હજી કાઢું.
શીબુ ઢસી કાઢવાનું?
એ કારીગર તું છે મુજું?
ના, તમે શું કારીગર લ્યો, હું કરું તાર શીબુ?
હા, સીબુ
લે શું કરવાનું છે?
આ મેલ્યું, આ પડ્યું નહીં, મેં મેં લીધું, પાછું મેં લીધું.
હુકાની જોઈ હતી ઈ ઈની પડીઓ
હા, એ નહીં પડ્યું.
એટલે વાલુબા આ ધૂણો આવે છે હોય તો.
હા, જુઓ આમાં
જે એ પોપટ ફૂકા ભજે હતી.
હા, એ ધૂણો આવે છે કારીગર.
એટલે કારીગર તું શું મુજું? એ બે હજાર બે
અલે અહીંયા ધૂણો આવે છે.
બે
વિરુભા બે
બેજો કે યાર, બેજો
જતો બે
બે ગયો.
કે
હા, અલે શું કારીગર.
બે ના હું કાંઈ બે જતો.
હા,
એ મહેમાન, હું ઘેર જઉં હો, આવું.
હા, કના એટલે તે મારે પૂછવાની મો
હું ઘેર જઈને આવું. ઘેર હમણાં હમણાં અવળું થાય કે આમાં પૂછ્યા.
તમારે જો જવું હોય જો, જ્યાં તો બીજા જવું તો જો તાર
હા, સારું.
ને
અલે હળગાવજો ટેલુબા.
હું હણગાવાનું
આ બાણ હળગાવાનો નહીં,
નાકે નાકે તો હા ચેચા મને તું છે
કારીગર, આ મેલું
મેલવાનું.
ચોકન મેનુ શું કરવા મેનુ શું કરવા?
ઓના પર મેલું ના પડે. આવું કાળ આ તાર આવું કા મંગાવ્યું?
હા, શિબુમાં
આ
યાર ઢોકવાનું કે એ ના ના,
માથા મેનવાના આવ્યો.
ઢોકવાનું ઢોકવાનું કહું
ઢોકવાનું કે ઢોકવાનું ઢોકવાનું છે આના પર.
હા, મેં કીધું હજી.
ના, તમે નહીં કીધું,
હા,
તે તારે કો
નહીં કીધું કીધું કે કો તમે કોણ નહીં.
એ બધા કારીગરો એ તો નોટ કરો, મારા નહીં નોટ.
ના, અમે કારીગર નહીં, તમે છો યાર. તમે એ યાર કેમ, યાર કેમ યાર, તમે કરો એમ કરજો, ચલો તમે
અલે એ કારીગર, અલે લાવ લાવ લાવ.
શું કરે કઈ ના આ તાર ના હું નથી કરે, મને કા ફોન કરે તો કે
કોઈ એમ કરજો. ના યાર, તમે તમે કોઈ એમ કરજો બસ. તમારે જેમ કરવું એમ કરો, અમે બેસીએ બાજુ બસ. તમારે જેમ કરવું એમ કરો યાર, પણ મારું મન રાખો યાર.
એ હા માં અગ્નિ કાઢજે.
મેં તમને ફોન કરીને બોલાવે છે ને, આ બધા બટાકા ફાફડા ખાવા આવ્યા છે.
ઈમો નહીં, ઈમો ઈમો અગ્નિ કાઢવા કીધી દેટવા મોકની કાઢ ઊનું અગ્નિ છા
આ ગરમ લાય તાર બેટા ના ગણાય, બળી જઈએ.
તાન
એટલે ઊનું શાક નહીં એમ કહું છું.
ગરમ જ છે, ના બળાય.
અગ્નિ જ ખબર પડે બરાબર એ ખબર પડે બનાવી હું અમે ચોકની કાઢવાના આવતી તને
તમે કરો, તે કારીગરો. ઓવા ઓવા
આ આ બાણ આભા કરું, અંદર કરું બાણ.
કીધી. હા, ના બા બાર કાઢી ને.
તાન બાણ હે કારીગર સિંહ કરવું પડે આપડે.
હા, કારીગર એમ કરો, કર દો બધા.
બસ ચાલશે આટલે આટલા
હા, હાથું ના બાર કાઢી દીધો ને.
તમે કીધું ખરા.
કારીગર તમે નહીં
લગાવો લગાવો લગાવો, હળગાવો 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 યાર, બહાર
બાર કાઢવાનું કીધું, બાર કાઢી દીધો ને.
તો શું કરીએ તાન
ના કરશો યાર.
આ બટાકો ને આમ
અરે મેં તમારું કીધું કે ગમત વાળો માણસ છે.
એવું છે
ઓહો, હળગાવ
ઓવા આપણે ભૂલી જ જાય મની મતો.
ગમત. હા, આવી ના હોય ગમત.
હળગાવ
એક વાત કહું, આ બટાકા નહીં રે કઈ ખેતરમાં
હા,
ના ના કોઈ
ના યાર,
કેમ
પૈસા નહીં આલે.
પૈસા લે ને.
એવી ખબર પડે પેલો કા કાઢી દીધો બાર.
ઓવા તમે કીધું એટલે
આ તમે હું ચૂકતા તો કોઈ બીજું કઈ કહેવાય?
હળગાવ
હવે ઉભો થઈ જાવ, ધૂનો આવે છે, ઉભો થઈ જાવ.
હા, ના ના કારીગર હું ચૂક તમે
હેડો ભાઈ, હવે જમ તેમ બરોબર છે.
આ ઢોકી દઉં, આ જીવડો ના પડી,
શું કરવા ભજી કાઢી કીધું આવું કરી.
ઢોકી દીધું.
હા, એમ ઢોકાય રોમ ભટ લઈને મેં દીધું કોનો ઓમ ઢોકાય.
તાર તે ઢોકાય.
એમાં શું ફરક છે તાન?
ઓમો આમાં શું ફરક છે? મેં ઓમ ઢોકી ની મેં ઢોકી, કોઈ ફરક છે નહીં. ઓને શું કેવું, જેમ સેમ બરોબર છે.
હળગાવ કે હળગાય,
બરાબર કારીગર હળગાવ કે હળગાવ કારીગર?
એ હાલકામાં હું આવ્યો છું
તાન શું કરવાનું તાન?
એ ઘટે ફૂંચકે ફૂંચમાં કે ફૂંચીને.
શું કરવાનું?
આ હળગા તો આ કઈ ચડશે?
હા,
ચાલ્યો જો
શું થયું છે?
હજી ચડી જ નહીં રહ્યું.
ત્યાં કદી મય પેટા શું નામ
મોય ચરણ કે ભેજો ઉપર.
કોઈ પણ ના આવું.
જો
અલે હેડો લે કારીગર કરો કોક.
હજી તો બાકી છે.
હા, કઈ
બાકી
સામે સર્વિસ નહીં લેતી.
જડશે?
હા
આ કઈ જડશે?
હું આ તો
આ રહ્યું.
સરખે ભાઈ, હા કાકો સરખે.
આ સમજણ આખું ગમ યાદ કરજે કે નસોયો ના હતા.
હા
હા
હા હા, એવું હા.
તાન
આ તો રસોઈ છે ખબર, મેક છે સુધી પોકશે.
હા, થોડી વાર થાય ને.
હા છે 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 જાય મુંબઈ.
હા વાત થાય, મેક જાય ને છે સુધી. મુંબઈ જાય.
તાન
હા તો મુંબઈ થી મેક જવાની.
આ પોપટ કણા
અરે હળગાવું યાર.
દેવતા હળગાવે છે. હા દેવતા હળગાવે છે.
અને પેલો જે ઘટો.
કયો ગજ્યો ગજ્યો પાણી ભરવા ગયો, પાણી ભરવા.
હા તમને ના આવડી ગયું નામ ઘટો.
હા આવડ્યું આવડી ગયું નામ.
તાન
અરે ટેલુભાઈ,
એ ક્યાં ક્યાં કરો
એ ઘટે હેડ તો હેડ અમા
હેડો હેડો જલ્દી.
હવે બટાકો બટાકા ફાફડા ખાવા જ નહીં હવે તને છેલ્લે એન્ડ આવી ગયું.
હા, અરે
લે આવ કરી.
આવું કર્યું.
આયો તારનો ઘટ્યો ઘટ્યો કર કર કર. મોન તો પૂરો મોન
અલે એ ટેલુભા રાધો
અરે મા ભાઈ મા ભાઈ ભાઈ
અલે તારો આવો ભાઈ ચોય લાયા કારીગર તમે.
બરોબર, ટેલુભા બરોબર જ છે. તોય એ બંને.
પણ આ તૈયાર કરેલું બતાડો કે પાણી વેલું પડે હું
એમ નહીં આયો તારનો આ કર એ તને આ કર પેલું કર
હા,
બધું બગાડી નાખ્યું.
આ આ આ આવું કઈ લાવ્યો કરી?
કારીગર એટલે કે હું
આવો આવો.
આવો છો હેડે
હા,
ભાઈ બસ તમારો
આયા લઈ ભાઈ બંધ અરે મારો
આ આવો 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 ભાઈ પણ આવો. હા, આ કોઈ લાયા આવો કારીગર?
માથા માથા ઠેકાણે
લાય ખર્ચો લાય
કઈ નો એટલે બોલ બોલ
તું હેલવાન
વાલે ખર્ચો લાય તું
કરે ને
કરજે હોય તું તો મને આવ્યો તાનો મને બોલ બોલ કરે છે, વાલ્યો ના વાલ્યો કર કર તું હેલવાન કર ના મહી નાખશી.
વધારવાનું બોલે કામ
વધારાનો આવ્યો તાનો બોલે છે, તું હેલવાન કરજે અહીંથી.
પણ એ નામ ઘટીએ ઘટીએ કીધું અને પેલા પોપટ કીધું એમાં વાંધો.
એ હો કીધું તું હેલવાન કરજે તું. આ આ તો મને મારવા મળ્યા છે.
બટાકા પાપડા બટાકા પાપડા નહીં બનાવ તું તું લે
યા એટલે ઓય ઓય જતો રે યા, નકર નાહી ગયો એ.
તું લે
આ ભાજી નાખો બુજો.
એ રાજ રાજ બસ બસ બસ.
એ અલે હું થયું રે, હું થયું? ઓહો, આ બટાકો તો બધો નેણવા આપણે તો લે. ઓ બટાકું તો એટલે ખાધું લાગતું નહીં.
આ ઓવાની પેલા મોં પાણી વેરી કાઢ્યું ઓવાની મોં શું કરવાનું?
કાને
હા જેનુભા આયા તા ના એ ઘટિયા ફૂંગ માર, એ ઘટિયા પોણી વેર, એ ઘટિયા હળગાય.
આ આયા ને પેલું ભાઈ
આયો
હા,
જાણુબા, આ તો આ ભોઠું બૈરામ ભાજી દો કાવ્યો છે તો જબરજસ્ત.
તારનો બસ.
અલ્યા હું એમને નતો જતો રહ્યો.
કેમ
મને ખબર હતી કે હવે કોઈ સારા આવવાનો નતો, તમે હું ઘેર જતો રહેલો.
પણ જેનુભા જેટલું મોન રાખવાનું, મોન એટલે હું તો કંટ્રોલ રાખ્યું, એટલું કંટ્રોલ રાખ્યું ને પણ આટલા લિમિટ બાર બુનેરી ગયો.
અને તો તો જો તે કાઢી મેલ્યા.
જતા રહ્યા કાઢી મેલા મી. હવ કાઢી મેલા.
હા, પણ આ પેલા આ પેલા આ પેલા પેલું બટાકું પણ ખાવું ખાય એક મોય કાઢીને.
હવે આવો પ્રોગ્રામ કરવાનો જ નહીં.
ખાઈ જા વાલ્યા, ખાઈ જા.
હવે કદી મને ક્યાં મારા તો નહીં ખાવું. અહીં તો લોબે લોબી તો ચાલો ખાવા મળ્યું તો એ
અરે અરે પણ યાર,
અરે
માટી વાળું ખાઈ જાય છે.
પણ મારું કેવું કે મહેમાન એક બાર બેહાન તમારે તો ખાવું તો
વાલે મેં પાણી વેરી કાઢ્યું સુલા ઉપર સુલા ઉપર.
જેનુભા આ પ્રોગ્રામ બોગ્રામ કરાય જ ના આવે.
તમારું ભલું થાય તમારું.
હવે કદી મને કહેતો ના કે તારા ભાઈ બંને બોલાયું.
ના ખાવાય હું તમે તમે બપોરે નીકળી ગયો.
પણ આવો કારીગર તારે મૂર્ખો કારીગર લઈને આવ્યો તો
લે એ વાલું લે, અડધી તું ખા તો હું ખાઉં.
મારે નહીં ખાવું એવું માથું વાળું. ખા તું તાર.
લ્યો ખો તાન.
હા
ખાવ બાવ નહીં તા હું
તમારો મનખો મળે તમારો તમારું શું કરવાનું છે? હેલો બધા વેરાઈ ગયો, કોઈ શાર ના આવે.
હા હવે જતા રહીએ. હું કદી ભાઈ બંને બોલાય નહીં હવે મારા.
જો એ એ જો
હો
તા હું
અને વાહન બહાર લેતા તો બધા આ પેલો પેલું બૈણું હમું કરો અને ઘેર લઈ જાઓ.
હા હા વાહન વાહન લઈ જાઓ બધો. મારા તો કશું મારા તો કશું લઈ જવું નહીં, મારા ભાઈબંધને માર્યો.
કનો હું બહેનો મારું એ કશું નહીં, હું ના લેવા રહું. હું તો આ હેડ્યો.
અલ્યા એવું ના હોય.
ઉભા કેવું થઈ ગયું ખબર હે?
હા,
બધું અવળું થયું, મારા આગળ ના મિલો જાત તો.
તારે બહેણી લઈને ઘેર તો તને થઈ
તું તપેલ તો કહીએ ફૂટી જત રસ્તામાં જ પણ રહી ગયું.
એ તો મને ખબર હતી પહેલા તો હું જતો રહ્યો હતો. જો અને બટાકા ફાફડા ખાધા, આવા બટાકા ફાફડા ના ખાવો હોય અને આવી રીતે તો એ એ લાયા હતા એના કરતા ચાર જણા બનાવીને ભેગા થઈને બનાવ્યો હોત ને તો મસ્ત બટાકા ફાફડા ખાઈને વેરો જો પેલા લાયા હતા બહારનો તો એ રમણ ભમણ કરીને જો એમ જેમ કરવું એમ કરો, મને ઘેર જવા દેજો.